નમસ્કાર, Playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની બીજી ટેસ્ટ મેચ જેમ જેમ નજીક આવતી જાય છે એમ એમ દર્શકોના મનમાં ઇંતજારી પણ વધતી જાય છે, એના વિશેની ચર્ચા વાતો પણ વધતી જાય છે અને હવે થોડી ઘણી નવી વિગતો પણ સામે આવી છે, એટલે તેના વિશે આજના કાર્યક્રમમાં આપણે વાત કરવાની છે. પ્રેસિડેન્ટ 11 અને ઇન્ડિયા વચ્ચેની જે મેચ રમાઈ એમાં ટીમ ઇન્ડિયાની જીત થઈ, એટલે એ મેચ વિશે પણ વાત કરીશું કે કેવો માહોલ હતો, કેવા પ્રકારનું ખેલાડીઓનું પ્રદર્શન રહ્યું, તેના વિશે એક ડિટેલ્ડ એનાલિસિસ કરીશું. સિરાજ અને હર્ષિતની જોડીના પરફોર્મન્સને કારણે રમતના મેદાન ઉપર ટીમ ઇન્ડિયાને ઘણો જ ફાયદો થયો છે. તો ઓવરઓલ મેચ વિશેની ચર્ચા, ખેલાડીઓના પરફોર્મન્સ વિશેની વાતો કરીશું અને હંમેશાની જેમ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ ASHOK MISTRI. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈશું એક ખાસ અહેવાલ. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની બીજી ટેસ્ટ મેચ પિંક બોલથી રમાશે અને આ મેચ ડે નાઇટ છે, એટલે તમામ ખેલાડીઓને પ્રેક્ટિસ મળે તે માટે પ્રેસિડેન્ટ 11 અને ભારત વચ્ચે વન ડે મેચ રમાડવામાં આવી, જેમાં ભારતે શાનદાર જીત પણ મેળવી. ઓપનિંગમાં યશસ્વી જયસ્વાલને યથાવત રાખે તેવી સંભાવના ઊભી થઈ, કારણ કે out of form Rohit Sharma middle ઓર્ડરમાં ઉતરી શકે છે મેદાને. ઈજામાંથી બહાર આવેલ શુભમન ગિલ હવે ફિટ છે અને અર્ધ સદી સાથે તેને તેનું ફોર્મ પણ બતાવી દીધું છે. બીજી મહત્વની વાત કે ભારતનો હર્ષિત રાણા શાનદાર પ્રદર્શન કરી રહ્યો છે અને તેનું સ્થાન ટીમમાં જાળવી રાખે છે તેવું તેના પરફોર્મન્સ પરથી લાગી રહ્યું છે. સિરાજે પણ સારી બોલિંગ કરી અને 7 ઓવર્સમાં માત્ર 18 રન આપીને 1 વિકેટ લીધી. હર્ષિત રાણાએ 4 વિકેટો લીધી હતી. ભારતે આસાનીથી વિજય તો મેળવી લીધો, પણ પ્લેયર ઓફ the match કોન્ટાસે સદી ફટકારી હતી. તો બીજી ટેસ્ટ મેચ વિશે તો વાત કરવાની છે, પરંતુ એની પહેલા પ્રેસિડેન્ટ 11 અને ઇન્ડિયા વચ્ચેની મેચમાં શું થયું એના વિશે થોડી વાત કરી લઈશું. અશોકભાઈ, શરૂઆતમાં પહેલો સવાલ તો મારે એ જ પૂછવો છે કે 2 દિવસની મેચના બદલે પ્રેસિડેન્ટ 11 અને ઇન્ડિયન્સ વચ્ચેની મેચને વન ડેમાં પરિવર્તિત કરાઈ, એટલે શું આ પાછળનું કારણ હતું?
વેલ, બેઝિકલી જે છઠ્ઠી તારીખથી આપણે બીજી ટેસ્ટ મેચ શરૂ થઈ રહી છે એ pink ball day night cricket છે. એટલે આમ તો પ્રેક્ટિસ મેચ ભારતે કોઈ રાખી નહોતી. That normally શું હોય કે પહેલાં પ્રેક્ટિસ મેચ હોય અને ત્યાર પછી ટૂર શરૂ થાય, પણ આ વખતે એવી કોઈ પ્રેક્ટિસ મેચ રાખી નહોતી. પણ અહીંયા ખાસ કરીને કારણ કે ભારતના ખેલાડીઓ પિંક બોલ અને ડે નાઇટ ક્રિકેટથી વાકેફ થાય, એડિલેડના મેદાન ઉપર થતા ફેરફારો અથવા તો થતી મૂવમેન્ટ એ લોકો સમજી શકે અને બેટર્સ કઈ રીતે એનો સામનો સારી રીતે કરી શકે, એ બધી જ વસ્તુ ઓસ્ટ્રેલિયાની ટીમ તો એ હતી જ નહીં કે જે રમવાની છે, એટલે એમને તો ઓલરેડી પ્રેક્ટિસ છે જ, એટલે બીજી આ ટીમ હતી અને ભારતના ખેલાડીઓ એ ભારતના હતા, એટલા માટે પ્રેસિડેન્ટ 11 અને ઇન્ડિયન્સ 11 વચ્ચેની આ મેચ હતી. એકચ્યુઅલી 2 દિવસની મેચ હતી, જેથી કરીને જે ટીમનું ધારો કે ટોસ જીતીને બેટિંગ આવે તો they can એના દરેકે દરેક ખેલાડીઓ બેટિંગ કરી શકે, પર્ટિક્યુલરલી ભારતના બેટ્સમેન બેટિંગ કરી શકે. એ દિવસે વરસાદ પડ્યો અને દેન it was decided કે ભાઈ, આ તો વરસાદમાં મેચ તો શરૂ થઈ શકશે નહીં, એટલે we will be playing one day match. એટલે બંને ટીમો 50-50 ઓવરની મેચ રમે અને જે કોઈ પરિણામ આવે એ પરિણામનું તો આમાં કોઈ ખાસ બહુ મહત્ત્વ હતું નહીં, કારણ કે આ પ્રેસિડેન્ટ 11 સાથેની મેચ જીતવા હારવાની સાથે કોઈ રેકોર્ડ્સની સાથે કંઈ બાંધછોડ થવાની નહોતી, એટલે it was all easy sort of a thing. પણ હા, ભારત માટે આ મેચ મહત્ત્વની હતી કે જે પર્ટિક્યુલર વાતાવરણમાં, એડિલાઇડના વાતાવરણની અંદર બોલની જે મુવમેન્ટ થાય ઓફ the સીમ અથવા તો ઓફ the air, એ કઈ રીતે થાય છે અથવા તો કેટલી થાય છે, the degree of variance of that ball કેટલું થાય છે, એ ક્યાંક ખ્યાલ આવે એ પૂરતું. કારણ એવું છે કે ભારતે અત્યાર સુધી બહુ જ ઓછી ડે નાઇટ મેચો રમી છે. ઇન્ડિયામાં બહુ જ ઓછી થઈ છે, બે ત્રણ મેચો આપણી થઈ છે બહુ, એટલે ક્યાંક એટલો બધો અનુભવ નથી ને સડનલી ઓસ્ટ્રેલિયા સામે રમવાનું છે, એટલે Australians have got a terrific fast bowlers. એના સ્ટાર્ક છે, કમિન્સ છે, હેઝલવુડ છે, so they are very fast. Any bowling જે છે એ ઊંચાઈ અથવા તો પેસ એ બધી જબરજસ્ત હોય છે, એટલે એની સાથે એડજસ્ટ થવા માટે ભારતીય ખેલાડીઓને કેટલો પરિશ્રમ કરવો પડે છે અથવા તો કઈ રીતે લોકો એડજસ્ટ થઈ શકે, whether to go on a back foot and play on the back foot or should it be the front foot sort of a play, તો આ ક્યાંક નક્કી કરી શકે બેટ્સમેનો, એટલા માટે આ ખાસ એ રાખવામાં આવી હતી. એટલે ત્યાર પછી બીજા દિવસે જે છે એને વન ડે તરીકે રમણે, કારણ કે there was rain on the first day, એટલે મેચ તો રમવી હતી જ, કારણ કે એવરીબડી વોઝ ઈગર, ખાસ કરીને ભારત, એટલે એ મેચ વન ડે તરીકે રમાડવામાં આવી અને that has gone well. Bharat જીત્યું ખરું અને એના જે પરિણામો છે, પરિણામો in the sense of performance of a batters, performance of the bowlers, overall conditions, new captain coming in, એ કઈ રીતના એ થશે, તો આ બધી વસ્તુનું જે આકલન કરવા માટેની આ મેચ હતી, એમાં India has been successful in doing that.
બિલકુલ, અને આ pink ball day night match વિશે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે એની પૂર્વ તૈયારી ભાગરૂપે રમાઈ હતી આ મેચ અને બે ભારતીય ખેલાડીઓએ ખૂબ શાનદાર પ્રદર્શન કર્યું એમ કહી શકાય.
See, there are plenty of players who have shown the class and caliber. ખાસ કરીને પિંક બોલ ક્રિકેટમાં જે રેડ બોલ ક્રિકેટની મુવમેન્ટ છે એના કરતાં થોડીક ઓછી મુવમેન્ટ થાય છે. It doesn't move, એટલા સીમથી એટલો બધો એંગલ એનો બનતો નથી. એ પરિસ્થિતિમાં રમવાનું હતું ત્યારે પહેલાં તો એ લોકો રમ્યા એટલે એ લોકોના બેટ્સમેને પણ સેન્ચુરી મારી, પણ ખાસ કરીને ભારતના બેટ્સમેનો જ્યારે રમ્યા તો Shubman Gill has played a fine knock. Yashasvi and Rahul, these are the two openers, both of them have played a grand inning. બહુ સરસ રમ્યા લોકો, એક પાર્ટનરશીપ બનાવી અને એક કોન્સોલિડેશન કરવાનો પ્રયત્ન કર્યો. કોન્સોલિડેશનનો પ્રયત્ન એટલા માટે કે રોહિત શર્માના આવવાથી ભારતીય ટીમમાં જે કોણ રહેશે, કોણ જશે અથવા તો રોહિત શર્મા ક્યાં રમશે એની હજુ બી ભાંજગડ ચાલી જ રહી છે. It's not very sure. તો ક્યાંક રોહિત શર્મા એમ કહ્યું કે ઓકે ભાઈ, યશસ્વી અને રાહુલ જ ઓપનિંગ કરશે. એટલે એનો અર્થ એ થયો ઇનડાયરેક્ટલી કે જે પ્રથમ ટેસ્ટની અંદર જે રીતે ઓપનિંગ કરવામાં આવ્યું હતું એ ઓપનિંગ પેરને ભારત યથાવત રાખવા માગે છે. તો આગળ શું, રોહિત શર્માનું શું, એ ક્યાં બેટિંગ કરશે? તો આપણે અત્યારે પરફોર્મન્સની વાત કરી રહ્યા છીએ તો એ બે જણાએ સારું પરફોર્મન્સ કર્યું. હાફ સેન્ચુરી શુભમન ગિલે ફટકારી, યશસ્વી જયસ્વાલ સારું રમ્યો, કેએલ રાહુલ સારું રમ્યો, ત્યાર પછી રેડ્ડી સારું રમ્યા, સુંદર સારું રમ્યો, 42 42 runs એ બંને બનાવ્યા. ત્યાર પછી બોલિંગ ડિપાર્ટમેન્ટમાં સિરાજ હેઝ બોલ્ડ વેલ, 7 ઓવરમાં કંઈ 17-18 રન આપ્યા. Even Harshit Rana has bowled well, he has picked up 4 wickets. તો આ બધાને એક અનુભવ બી મળી ગયો. અને બીજી અગત્યની વાત એ છે કે પિંક બોલથી કેવી રીતે ક્રિકેટ રમવું અથવા તો કઈ રીતે ક્રિકેટ રમી શકાય એ જે ઘણા લાંબા સમય સુધી ભારત રમ્યું નથી, તો ફરી એકવાર they are back in the saddle અથવા તો કઈ રીતે એ સામનો કરી શકશે ઓસ્ટ્રેલિયાનો, એની એક આછી રૂપરેખા એ આ બધાની બેટિંગમાં પ્રદર્શિત થઈ, બોલિંગમાં પ્રદર્શિત થઈ. અને ખાસ કરીને કહેવાય કે એક ફાયદાકારક તત્વ એ હતું કે ઇન્ડિયા જીત્યું. ઇન્ડિયા જીત્યું તો શેનાથી જીત્યું? તો ભાઈ there are performances. Yashasvi Jaiswal, Rohit, KL Sharma, ત્યાર પછી સુંદર અને રેડ્ડી, આ બંને જણા, ત્યાર પછી હર્ષિત રાણા અને સિરાજ. So there are 6 players who have contributed to the victory of the team in adverse condition. Adverse in the sense that that's not the same condition which we used to play. એટલે ડે નાઇટ ટુર્નામેન્ટ બી હતી, એટલે રાત્રિનો પ્રકાશ હતો અને પિંક બોલ હતો. તો એ પરિસ્થિતિમાં આપણે સારું પ્રદર્શન કર્યું એમ આપણે ચોક્કસ કહી શકીએ.
બિલકુલ. અને અશોકભાઈ, એક આપણે ઊંડા ઉતરીએ આ ટોપિક ઉપર તો હજી એક મહત્વની વાત ફલિત થઈ છે કે ઓપનિંગમાં યશસ્વી અને રાહુલને યથાવત રખાયા. હવે કેપ્ટન રોહિત એ બીજી ટેસ્ટમાં કયા સ્થાને રમશે?
સી, આમ જોવા જઈએ તો છેલ્લી 37 ટેસ્ટ મેચોથી રોહિત શર્મા ઓપનિંગ જ કરે છે, એટલે is consistent opening batsman for the India, પહેલી વાત. બીજી વસ્તુ એ કે બહુ વખત પહેલાં, એટલે 37 ટેસ્ટ મેચ એટલે કેટલા બધા વર્ષો, 2018 કે સમથિંગ, તે વખતે મિડલ ઓર્ડરમાં આવ્યા હતા. એ વખતે કે એમનું પ્રદર્શન એટલું સારું રહ્યું નહોતું. ઓપનિંગમાં આવ્યા પછી he was able to play a very good game. પહેલી મેચ તો એમણે પેટર્નિટી લીવના કારણે ગુમાવી છે, એટલે he did not play. તો એની એબસન્ટમાં રાહુલને ઓપનિંગ કરવાની તક મળી, તો રાહુલે ઓપનિંગ કરતાં સારામાં સારી બેટિંગ કરી અને ભારતને જે જીત જોઈતી તેનો મજબૂત જે પાયો નાખવો હતો એ પાયો નાખવામાં યશસ્વી જયસ્વાલ અને કેએલ રાહુલની ભૂમિકાને સરાહવામાં આવી. હવે જો રોહિત શર્માની વાત કરો તો રોહિત શર્મા રમશે ક્યાં? સૌથી મોટો સવાલ એ છે કે રોહિત શર્મા કયા કયા સ્થાન ઉપર રમી શકે જો ઓપનિંગમાં નથી રમતા તો? તો પહેલાં તો તમારી પાસે યશસ્વી અને રાહુલને તમે ઓપનિંગ કરાવો છો, એટલે બે ખેલાડીઓ ત્યાં થયા. ત્યાર પછી ત્રીજા ક્રમે Gill has already he played a good inning. ત્યાર પછી તમારી પાસે વિરાટ કોહલી છે, હુ હેડ અ સેન્ચુરી, એટલે એનું તો સ્થાન આગળ પાછળ કરવાનો કોઈ સવાલ જ નથી. એટલે આ ચાર સ્થાન ઉપર તો રોહિત શર્મા પાછો ફરી શકશે નહીં. ત્યાર પછી તમારી પાસે આવે છે પંત, અને પંત પછી તમારી પાસે એક જગ્યા ખાલી પડે છે કે જ્યાં આગળ જુરેલ ગયા વખતે રમ્યા હતા એ જગ્યા, એટલે કે છઠ્ઠા ક્રમે રોહિત શર્માને આવવાનું થાય જો આવે તો. હવે એક વાત એ છે કે ભાઈ કેપ્ટન છે પોતે, ઓપનિંગ બેટર છે પોતે, 37 ટેસ્ટમાં જો ઓપનિંગ કરી રહ્યો છે, કારણ કે એક ટેસ્ટમાં રાહુલે આવીને સારું પ્રદર્શન કર્યું તો એની જગ્યાએ રોહિત શર્માને કેમ ના રમાડી શકાય? એટલે કે એવો સવાલ પણ ઊભો થઈ રહ્યો છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે એ જો છઠ્ઠા ક્રમે રમે તો એક ટેસ્ટ મેચના ઓપનિંગ બેટ્સમેનને છઠ્ઠા ક્રમે રમાડવો અને એ પણ captain, that is also not very correct. અને ત્યાં એ શું કોન્ટ્રીબ્યુટ કરી શકે, probably that also we don't know. તો ક્યાંક આ એક દુવિધા ઊભી થઈ છે કે જો રાહુલ ઓપનિંગ કરે તો રોહિત શર્મા ક્યાં રમે? પણ હું માનું છું કે રાહુલને ફરી પાછા એ છઠ્ઠા ક્રમે રમવાનો માટે જવું પડે એવી મારી દ્રષ્ટિએ એમ લાગે છે કે ભાઈ, being a captain he should maintain his top order અને ત્યાં એમણે પરફોર્મ કરવું જોઈએ. પણ જો કદાચ એવું નથી બનતું તો then it will be KL Rahul who will have to go down to number 6, કે જેણે ઓપનિંગમાં સારું કામ કર્યું છે. ઓસ્ટ્રેલિયા સામે જીતવું બહુ મહત્ત્વની વાત છે. પહેલી મેચમાં આટલું સારી રીતે જીતવું એ બીજી મહત્ત્વની વાત છે. ત્રીજું કે યશસ્વી અને રાહુલની ઓપનિંગ પેરના પાર્ટનરશિપના કારણે આપણે જીત્યા એ પણ એટલી જ હકીકત છે. તો શું કેપ્ટન એમ વિચારે કે ના ભાઈ, ચલો ઠીક છે, આ લોકોને રમવા દો, હું છઠ્ઠા ક્રમે રમીશ?
બીજી વસ્તુ એ છે, છેલ્લી 10 ટેસ્ટ મેચોથી રોહિત શર્મા સ્કોર કરી શક્યા નથી. Means he is passing through a very lean period of his life, he is not able to score, form out of form છે. તો હવે આઉટ ઓફ ફોર્મ ખેલાડીને તમે ટોચમાં રમાડો છો અને એની વિકેટ જલ્દી પડી જાય છે, તો ઓટોમેટિક પ્રેશર તમારા બીજા બેટ્સમેન ઉપર આવી જાય છે. તો શું તમે એને ત્રીજા, ચોથા, ત્રીજા ક્રમે તો તમે શુભમન ગિલને રમાડો, તો શુભમન ગિલને તમે પાંચ છઠ્ઠા ક્રમે રમાડી ના શકો, because he is basically opening batsman. તો અહીંયા આગળ બહુ જ મોટી દુવિધા એ છે કે રોહિત શર્મા છઠ્ઠા ક્રમે રમે કે ઓપનિંગ ક્રમે રમે. હું એવું માનું છું કે ઓપનિંગ તો રોહિત શર્માએ કરવું જ જોઈએ, કારણ કે જે જગ્યાએ જે ખેલાડી ગયો હોય એની જગ્યાએ જો ખેલાડી સેન્ચુરી બી મારે તો એને ઘણીવાર પડતો મૂકવામાં આવે છે. પણ ભારતે કારણ કે ઓસ્ટ્રેલિયાને હરાવ્યું છે, એટલે એક હાઇપોથેટિકલી આપણે એમ વિચારીએ કે નહીં યાર, આ પેરને તોડવી ના જોઈએ, એ પેર સારું. ઇવન ગઈકાલે એમને ઓપનિંગ મોકલવામાં આવ્યા, એનું કારણ એક એવું પણ માનવાને કારણ થાય છે કે રોહિત શર્માએ મન બનાવી લીધું હોય કે I am not in good form, Australia જેવી ટીમ સામે જીતવું છે તો let this two open અને એક કોન્સોલિડેટ કરીને આપણને ટોટલ આપે. એટલે એક એવી એક શક્યતા પણ જોવામાં આવી રહી છે. એટલે રોહિત શર્મા જો રમે છે ઓપનિંગ બેટ્સમેન તરીકે તો કેએલ રાહુલને છઠ્ઠા ક્રમે રમવું પડશે. If that doesn't happen તો પછી રોહિત શર્માએ છઠ્ઠા ક્રમે રમવું પડશે, અથવા તો ત્યાં એ સિવાય બીજા કોનું સ્થાન ચેન્જ કરી શકાય એમ છે નહીં. તો એક મુશ્કેલ સ્થિતિમાં છે. જોઈએ હવે કાલે અરે મેચ વખતે શું થાય છે.
બિલકુલ, આપણે વાત શુભમન ગિલના કમબેકની પણ કરીએ. ટીમ માટે કેટલું ફાયદાકારક છે, તેની અર્ધસદી ગિલના પોતાના માટે કેટલી મહત્વની છે?
See, Shubman Gill has been a very consistent batsman as far as the test match is concerned. A T20નું ગુજરાત ટાઇટન્સનો ભલે કેપ્ટન હોય કે ભાઈ બીજી કોઈ વાત અલગ હોય, પણ as long as test match is concerned અને particularly when you are playing with Australians, he has got a good height, એટલે એનો પણ એની પાસે એડવાન્ટેજ છે અને he has been very consistent and performing player against Australia. અમુક ખેલાડીઓ એવા હોય છે કે જે ઘર આંગણે એટલું સારું ના રમતા હોય, પણ તમે બહાર જાઓ તો they are shining. BCCI has made a statement કે ભાઈ, અમે ગિલને ભવિષ્યના કેપ્ટન તરીકે પ્રોજેક્ટ કરીએ છીએ. So he is been used in T20, he is been used in one day, he is been used in test match. એટલે આ ત્રણે ત્રણ ફોર્મેટમાં શુભમન ગિલને ઇન્વોલ્વ કરવાનો એ ચાલી રહ્યો છે અને કરવામાં આવે છે. નાવ the thing is, ઈજા તો એવી વસ્તુ છે કે that no one can prevent. કોને રમાડવો, કોને ના રમાડવો એ નક્કી થઈ શકે. ઈજા જ થઈ હોય તો તમે કંઈ પણ ના કરી શકો. ઈજાના કારણે એમને બહાર રહેવું પડ્યું હતું અને એ બહાર રહ્યા પછી એ ફરી એકવાર ઇન્જરી રિકવર થયા પછી ટીમમાં આવે છે. પહેલી વસ્તુ તો 50 રન બનાવે એટલે થોડો આત્મવિશ્વાસ આવ્યો હશે. બીજી વસ્તુ એ કે પિંક બોલ ક્રિકેટની જ મેચ છે અને એ જ ક્રિકેટમાં એણે ડે નાઇટ મેચમાં 50 રન માર્યા, એના માટે પ્લસ પોઈન્ટ છે. ત્રીજું કે ઈજા પછી જે ફિયર ફેક્ટર હોય, એ ફિયર ફેક્ટર કેવી વસ્તુ છે કે it always તમે અમુક બોલર્સ તમારી સામે આવે તો તમને પ્રોબ્લેમ થાય અથવા તો તમે થોડા એ થઈ જાઓ, એમાંથી એને બહાર નીકળવાનું છે. ઓફકોર્સ એ બધા બોલર્સ તો જે ખાઈ જાય એવા બોલર્સ તો છઠ્ઠી તારીખે આપણને દેખાશે. આજે બોલર્સ હતા એ કે એટલા બધા ઝંઝાવાતી નહોતા, પણ તે છતાંય એટલે એના માટે જરૂરી હતું શુભમન ગિલ માટે. અચ્છા, ટીમ માટે કેટલું અગત્યનું? See, you are playing against Australia. Australia માટે તો સ્કાય is the limit. એના માટે કોઈ સ્કોર નાનો નથી, કોઈ સ્કોર મોટો નથી. They are the most dangerous team on the earth. એટલે એટલા માટે ભારતમાં જેટલા સારા બેટ્સમેનો લાંબી બેટિંગ કરી શકે એટલું ભારત માટે સારું છે. તમને યશસ્વીની બેટિંગ જોવા મળી, રાહુલની જોવા મળી, તમને વિરાટ કોહલીની જોવા મળી. If Gill joins it, તો એ ચાર બેટર તમારા ટોચના એવા હોય કે જે મજબૂત પિલર જેવા, તો ભારતને જે કોન્સોલિડેશન કરવું છે ટોસ જીતીને પહેલાં બેટિંગનું, they can do it. એટલે હું માનું છું કે it's a very good sign for the India, for Shubman Gill to get that confidence back to play in Australia. That is very important. એ જ્યારે રમ્યા હતા બીજી પરિસ્થિતિમાં હતા, અત્યારે પરિસ્થિતિ અલગ છે, દેશ અલગ છે, હવા અલગ છે, વાતાવરણ અલગ છે, પવન અલગ છે. So everything was to be he need to be adjust himself on that. G.
બિલકુલ, આપણે પ્રેસિડેન્ટ 11 વિશે પણ વાત કરી લઈએ તો ખેલાડીઓ અલગ છે, પણ ખેલાડીઓનું પ્રદર્શન કેટલું દમદાર છે અને એમાંથી કોઈ મુખ્ય ટીમમાં આવે તેવી શક્યતાઓ કેટલી?
વેલ, કોન્ટાસ કરીને ખેલાડીએ સેન્ચુરી ફટકારી એ પણ એક બહુ મોટી વાત કહી શકાય. આપણા ખેલાડીઓ જે રમ્યા છે એના કરતાં એક સારું પ્રદર્શન કહી શકાય. બહુ સારા શોટ્સ રમે છે, પણ અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે અત્યારે ઓસ્ટ્રેલિયાની મેઇન ટીમમાં કોઈ સ્થાન નથી કે જ્યાં કોન્ટાસને ટેસ્ટમાં લઈ શકે, કારણ કે ભારતના જે બોલર્સ હતા, સિરાજને બાકીના જે બોલર્સ હતા, દે બોલ્ડ વેલ અને they bowled with a great spirit. Harshit રાણાએ ચાર વિકેટો લીધી. એટલે આ જે ખેલાડીનો જેને કહેવાય કે અનુભવ છે, અનુભવ ઓસ્ટ્રેલિયાને કામ લાગે એવો છે, પણ અહીંયા તમારી પાસે જગ્યા નથી. તમારી પાસે એક જગ્યા ખાલી પડી છે હેઝલવુડની. Hazlewood is injured and is not going to play. એને વચ્ચે બોલેન્ડ રમી ગયા છે, Boland has bowled વેલ, તો એનો કદાચ ટીમમાં સમાવેશ થઈ શકે, પણ હું નથી માનતો કે કોન્ટાસને આ વખતે ટીમમાં સ્થાન મળે. હા, કોઈ ટીમમાં ઇન્જર્ડ થાય ને કોઈ ખેલાડીના સ્થાને રમવાનું હોય તો will have to wait till next match. અત્યારે કોઈ એવો ફેરફાર મને લાગતો નથી.
આગળ આપણે વાત કરીએ બોલિંગ ડિપાર્ટમેન્ટ વિશે. બોલિંગ ડિપાર્ટમેન્ટ કેટલું સમૃદ્ધ લાગી રહ્યું છે અને સિરાજ અને હર્ષિતનું પ્રદર્શન કેવું રહ્યું? બંને ખેલાડીઓની ટીમમાં સ્થાન નક્કી લાગી રહ્યું છે.
સી, બહુ સાચી વાત તો એ છે કે અત્યારે જસપ્રીત બુમરાહ જબરજસ્ત ફોર્મમાં છે. He is now number one in the world. એને સાથ આપતા સિરાજ હેઝ બોલ્ડ વેલ, એને સાથ આપતા હર્ષિત રાણા હેઝ બોલ્ડ વેલ. આ બંને ખેલાડીઓ બહુ જ સરસ બોલિંગ કરીને ઓસ્ટ્રેલિયાને કાબૂમાં રાખવામાં મહત્ત્વનો ફાળો આપ્યો છે. સો મારી દ્રષ્ટિએ એડિલેડની અંદર કોઈ સ્પિનર્સ વધારે રમાડવા પડે એવી કોઈ ઇમરજન્સી મને નથી લાગતી કે આવે. તો આ ત્રણ ખેલાડીઓ તો ટીમમાં રહેશે, કારણ કે ઓલરેડી વિનિંગ કોમ્બિનેશનમાં આ ત્રણ ખેલાડીઓ ટીમમાં હતા અને સુંદર પણ હતા. એટલે સુંદર છે, સુંદર બી સારા રન કર્યા છે, સારી વિકેટો લે છે. એટલે અહીંયા આગળ બોલિંગ ડિપાર્ટમેન્ટ તમે જુઓ તો સારું લાગે ને બુમરાહ આવ્યા પછી એ ડેફિનેટલી સારું વધારે થશે, because he is spearheading this particular team of fast bowlers. એટલે ત્રણ ફાસ્ટ બોલરમાં સિરાજે પણ રિધમ સારી મેળવી છે, Harshit Rana has picked up some wicket, he has moved some deliveries. તો આ બધી વસ્તુ જોતા એક ભારતનું બોલિંગ ડિપાર્ટમેન્ટ પણ આક્રમણ કરી શકે એવું છે. અને એક મજબૂત, વર્ષો પહેલાંની વાત છે કે ભારત પાસે કોઈ ફાસ્ટ બોલર્સ નહોતા. હે, આબિદ અલી એક બાજુ બોલિંગ કરે, બીજી બાજુ સુનિલ ગાવસ્કર એક બે ઓવર નાખે અને તરત સ્પિનરોને લાવી દેવામાં આવે. ત્યાર પછી ફાસ્ટ બોલરનો યુગ શરૂ થયો કપિલ દેવ આવ્યા પછી, અને ત્યાર પછીની જે ગાથા છે એ બહુ જબરજસ્ત છે. સૌરવ ગાંગુલીને આવ્યા પછી અથવા તો કેપ્ટન તરીકે આવ્યા પછી જે ફાસ્ટ બોલિંગ ડિપાર્ટમેન્ટે એક જબરજસ્ત પ્રદર્શન, એક સારામાં સારું પ્રદર્શન કર્યું છે. અને ઘણીવાર એવું બન્યું છે કે 20 વિકેટો આ ફાસ્ટ બોલિંગ ડિપાર્ટમેન્ટે લીધી છે. એટલે બહુ જ અત્યારે આપણે લકી છીએ કે we have got a very good medium pacers, very good fast bowlers. Bumrah, Harshit Rana છે તમારી પાસે, આ બધા ખેલાડી, સિરાજ છે. બીજી લાઇન જે તૈયાર થઈ ગઈ છે, હર્ષદીપ બહુ સરસ બોલિંગ કરી રહ્યો છે, there are other players. તો હું માનું છું કે we have consolidated. અને એમ જોવા જઈએ તો પર્ટિક્યુલરલી આ વિકેટ ઉપર કે જ્યાં એમને બોલિંગ કરવાની છે ત્યાં આગળ બોલિંગ કરીને કદાચ એમને પણ એવો કોન્ફિડન્સ આવી ગયો હશે કે ઓકે, અહીંયા આપણે બોલ મૂવ કરી શકીએ છીએ અને we are able to take the wickets on this ground. Pink ball કેવી રીતે હેન્ડલ કરવો એ પણ મારા ખ્યાલથી એમને વધારે અનુભવ થઈ ગયો હશે. જી.
બિલકુલ. આપણે હવે અંતિમ સવાલ જે છે આ કાર્યક્રમનો કે કેવી બની શકે બીજી ટેસ્ટની પ્લેઇંગ 11 અને મિડલ ઓર્ડર પ્લેઇંગમાં રોહિત કમ્ફર્ટેબલ રહેશે જો મિડલ ઓર્ડર પ્લેઇંગ સોંપવામાં આવે?
સી, આપણે હમણાં વાત કરી કે ભાઈ અત્યાર સુધી તો 37 મેચમાં તો ઓપનર તરીકે રમ્યો છે, પોતે કેપ્ટન છે અને સામે પક્ષે જોવા જાવ તો ઓપનિંગ બેટર્સ બહુ સારું કર્યું એટલે પોતાનું સ્થાન છોડી દેવું જોઈએ. હું પર્સનલી I don't think એવું કરવું જોઈએ. He should play where he is playing. અત્યારે ખરાબ ફોર્મમાંથી પસાર થઈ રહ્યો છે, બની શકે કે આજ એનું સારામાં સારું ફોર્મ લાવવાનું એક માધ્યમ બની જાય, કારણ કે વિરાટ કોહલીનું એવું જ હતું, he was also not in good form, પણ જેવો અહીંયા આવ્યો તો એણે સેન્ચુરી મારી દીધી. તો બની શકે કે આ એક મેચ એવી છે કે જેમાં રોહિત શર્મા ઓપનિંગ તરીકે જ રમીને એ કરે.
રાહુલને તમારે છઠ્ઠા ક્રમે પણ એણે પહેલાં બેટિંગ કરેલી છે. He has played on all most of the numbers wherever he was been asked to. એનું સિલેક્શન જ એ રીતે થયું છે. તો he is a man who can play at any level. ઓપનિંગમાં રમી શકે, મિડલ ઓર્ડરમાં રમી શકે, વન ડાઉન રમી શકે, આઠમો ખેલાડી રમી શકે. તો હું માનું છું કે he should be shifted on number 6 અને રોહિતે ઓપનિંગ કરવું જોઈએ. This is what I think. અત્યાર સુધીના જે પેરામીટર્સ જોવામાં આવે છે, અત્યાર સુધીમાં જે ઘટનાઓ ઘટી છે, એમાં એવું હોય કે ભાઈ, જેના સ્થાને તમે રમતા હો એ ખેલાડી આવે, તમારે એ સ્થાન ખાલી કરવું પડે. એટલે અહીંયા એ જોવાનું રહેશે કે રોહિત શર્મા સારું અત્યારે આવે છે ધારો કે, તો એના સ્થાને કોણ બહાર જશે? બહાર જનાર તો ઘણા, પડીકલ છે, એનું નામ નીકળી જ જવાનું છે, બરાબર છે. એટલે એના સ્થાને નો ડાઉટ કે બીજો ખેલાડી આવશે, પણ ઓપનિંગમાં કેટલો કમ્ફર્ટેબલ રહેશે વખત બતાવશે. પણ હું માનું છું કે he should play in his game this thing. અને મિડલ ઓર્ડરમાં કેએલ રાહુલ બહુ સરસ કરે છે. તો તમારી પાસે જુઓ તો તમે બધા એ જયસ્વાલ, રાહુલ, ત્યાર પછી ગિલ અને વિરાટ, ત્યાર પછી તમારી પાસે રાહુલને તમે ઓપનિંગમાં લઈ લો તો રાહુલ આવે, ત્યાર પછી પંત આવે, ત્યાર પછી સુંદર અને રેડ્ડી, કે એ બંને પણ બહુ સારી બેટિંગ કરે, તો 8 સુધી તમારી પાસે બેટર્સ થઈ જાય. I think this could be the right combination instead of તમે રોહિત શર્માને તમે વચ્ચે રમાડો છઠ્ઠા ક્રમે અને એના જે સાયકોલોજીકલ અત્યારે એ બિચારો નિષ્ફળ જાય છે ને એમાં પછી વધારે નિષ્ફળતા લાગે તો એને તકલીફ પડી શકે. હું માનું છું કે he should play the opening અને બાકીનું મેં કહ્યું એ પ્રમાણેની ટીમ બની શકે છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં બહુ ખાસ ફેર નથી, કારણ કે જે આપણે જોઈ ચૂક્યા છે કે એ પ્રમાણેનું કોમ્બિનેશન રહેશે. Sundar will be there in the team. બાકીના ખેલાડીઓ સિરાજ છે, જસપ્રીત બુમરાહ છે, રેડ્ડી છે, સુંદર છે, તો આ બધા બોલિંગ ડિપાર્ટમેન્ટ બી સારું છે અને બેટિંગ પણ એ લોકો સારી કરી શકે છે, એટલે ટીમ મજબૂત બની શકે એવી પૂરેપૂરી શક્યતાઓ છે.
ચોક્કસ અશોકભાઈ, જે પ્રકારે આખી બીજી ટેસ્ટ વિશે વાત કરી છે અને ચર્ચા ખૂબ જ રસપ્રદ રહી કે પ્રેસિડેન્ટ 11 અને ઇન્ડિયન્સ વચ્ચેની જે મેચ હતી, હવે નજર ચોક્કસપણે રહેશે કે બીજી ટેસ્ટમાં કેવું પરફોર્મન્સ રહેશે અને એની પણ આપણે વાતો કરતા રહીશું. જોડાયા બદલ આભાર. તો દર્શક મિત્રો, સૌથી મોટો સવાલ અત્યારના તબક્કામાં તો એ જ છે કે રોહિતને કયા ક્રમે રમાડવો. જો કે જે પ્રકારે અશોકભાઈએ કહ્યું તેમ તેનું જે સ્થાન છે તે યથાવત રહે કેપ્ટન તરીકેનું, એ ખૂબ જ યોગ્ય કહી શકાય તેના માટે, કેમ કે કેપ્ટન રહી ચૂક્યા છે. અને બીજી રીતે તો જે પ્રકારના નિર્ણયો લેવાશે ટીમના હિતમાં જ લેવાશે એવી આશા રાખીએ છીએ. અને સાથે જ બીજી ટેસ્ટમાં જે પ્રકારે એક આખું સિલેક્શન થશે, જે પ્રકારની ટીમ બનશે, બિલકુલ એ જ દ્રષ્ટિકોણને ધ્યાનમાં રાખીને બનશે કે કેવી રીતના ઓસ્ટ્રેલિયાના મેદાન ઉપર એ ટીમને હરાવવાનું છે અને ટીમનો જે વિજય રથ છે તે સતત આગળ વધવો જોઈએ, એ જ ધ્યેય તો રહેશે. તો કેવી કેવી ટીમ રહે છે, કેવું પરફોર્મન્સ રહે છે, સતત આપને અપડેટ્સ આપતા રહીશું. હાલ આ કાર્યક્રમમાં આટલું જ. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.